તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને અમે ફરી પધારી ચૂક્યા છીએ મોમાએ. અને કાંડ અત્યારે એવો હાલે છે કે બધી બાજુથી મને બધા ભીમાં લેવા માંગે છે, પણ હું પબ્લિક આમ એટલે જાહેરાતમાં મૂકું છું કે પબ્લિક મને સપોર્ટ કરશે થોડોક. હું એ આશાએ બેઠો છું.
પબ્લિક એ નહીં સપોર્ટ કરે, બરાબર? વાત જ એવી છે.
બરાબર, વાત તો મારી પૂરી થવા દે.
વાત તો પૂછું એને કે ઇન્ટ્રો એક શરૂ તો કરવા દે એને.
જો જો હજી શરૂઆત ના કરી તા તો આવી ગયું.
નથી કરવા દેવું
એ શરૂઆત કરી.
ખપ ખપ પેલા હવે વહી આવે.
ચાલુ.
હવે એ એમ કહે છે મને કે તમારે રજા
તમારે કહેવાની જરૂર નથી, બોલે
ચીબલી.
गजब बेइज्जती है।
શાંતિ રાખ.
હોય ને તો મને ટાઈમ આપવાનો, એવું એ બાબતે અત્યારે ડખો થઈ ગયો છે, એટલે મેં કીધું પબ્લિકને કહી દઉં.
હમણાં હું જણાવું,
હું ફરીથી બોલતો, ઘરે રહેવું, ઘરે રહેવું હોય તો.
રજા હોય તો તમારે ઘરે જ રહેવાની, બહાર નહીં જવાનું.
અચ્છા.
હું તો ઘરે ટાઈમ દેવાનો, બહાર ટાઈમ કોઈને દેવાનો નહીં.
બાર ટાઈમ દેવાનો પણ કઈક લિમિટ હોય.
ये क्या बात करता है यार।
આ તો હવારના આવે છે એટલે રાતે 8 વાગે આવે, ઈ કેવો ટાઈમ? હવે રજા હોય શું કઈ નકરા દોસ્તાની હારે રખડા કરવાનું અને બાયડી છોકરાને મૂકીને ઈ કઈ છે જ નહીં તમારા માટે. આખો દી છોકરી વાટ જોતી હોય, પાપા આવે, પાપા પાપા ક્યાં હોલના ભાવમાં રખડતા હોય. ઘડીક થાય ટમટમની ન્યા છું, ઘડીક થાય મહિલા પાસે છું, ઘડીક થાય તો ઓલા જયલાન ઘરે બેઠો છું.
હમણાં.
મને
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કરજે પીછો તો.
દરેક કાન દુખે તો વધારે ના દુખતો, ભલે દુખતો આજે.
ઈ બધાને બાયડી કઈ કોઈ કહેતું નથી એટલે પોતે જ રખડા કરો હોલના ભાવમાં.
હમણાં હમણાં ગટુ બિચારી કે ઓલી બાર દરવાજા પે ઊભી ઊભી જોઈ કે બાપા લિફ્ટમાં આવે, લિફ્ટમાં આવે, કોણ લેવા ગયા છે.
જો મારે આટલું કોણ લઈને આવે છે? મને એમ થાય કે મને આમ હર્ટ થાય, પણ આને કાંઈ એવી નથી પડી બાયડી છોકરાની.
બિચારી વાટ જોઈ છે ને થાકી જાય.
નકરા તમારો દોસ્તાર
હોળના ભાવે નહીં રખડવાનું.
अरे मुझे चक्कर आने लग गया अब।
તમે તો કઈ બોલતા જ
બધાયને
ખતરના ભાવે.
તમે કઈ બોલો માં, તમે ઈ જ છો, ઘરે હોય તો નકરો ફોન ફોન ફોન.
તમારા જેટલા દોસ્તાર છે ને ગમે ઈ ફોન કરે ને પેલા છે ને હું વાત કરી, કામ હોય ને તો ઘરે આવશે, જાઓ ને તો એક જ કલાકનો ટાઈમ મળશે, બાકી ઘરે જ રહેવા હે.
હાલો
ये भगवान क्या जुल्म है।
અને મને આરે લઈને જવાનું, આ છે ને બહાર જવાનું હતું ગટુન લઈને. ક્યાં જવાનું હતું?
કાન
રજા હતી, બહાર જવાનું હતું. વાટ જોઈ જોઈને થાકી ગઈ તમારી હાલી નીકળાતે.
કાન ચાલુ હે,
હું તમને બધાને કહી દઉં છું જો વ્લોગમાં કે રજા હોય તો નકરો દોસ્તારને ટાઈમ નો આપવાનો હોય.
કાન ચાલુ છે.
તમે કમેન્ટમાં કહેજો કે આપણે ફેમિલી હોય, ફેમિલીને ટાઈમ આપવો પડે.
પછી મારો જવાબ મળશે.
પેલા
દોસ્તાર આપણને મળે છે, રોજ મળે છે. 10 થી 12 વાગ્યા 1 વાગ્યા લગી બધા બેઠા હોય છે ડેઈલી. એ રોજનું છે, એક દિવસનું નથી. અને રજા હોય તોય આખો દી દોસ્તાર હાલી નીકળાશે.
એકચ્યુઅલી મનોજ એવું, જો હવે મારો વારો આવ્યો છે, તું પ્રેમથી થોડા શબ્દો બે કહું છું, તમને સારું લાગે તો કમેન્ટમાં કહેજો કોણ સાચું ને કોણ ખોટું.
હવે હરીને તો બોલવા દે, એને કંઈક વારો આવવા દે એને તું હવે. હા હા,
જો ભાઈ, રજા છે ને માણસને જે ટાઈમે આવતી બાયુના મોસ્ટ ઓફ ખબર મારા ઘરવાળાની રજા કઈ તારીખે આવે ને હું કામ આવે. મારે રજા ક્યારે આવે? અમારના દિવસે આવે.
હા,
હીરામાં જતો એ માણસ રવિવારે રજા આવે.
દર રવિવારે હોય.
આજ તો કાંઈ રવિવારે નથી ને કાંઈ અમાય નહોતી. આજ મારે રજા મારે એટલે જ મને પગ દુખતો હતો, ગઈકાલે પડ્યો હતો એટલે હું ઘરે રહ્યો હતો. હવે એને એમ સમજીને દિવસ કાઢ નાખાય કે હરી પડ્યા હતા ને એ કામે ગયા છે એમ.
बात तो सही है।
હા તો મને મજા નહોતી તો હું ઘરે જ પડી હતી ને, તમારે જેમ ભાટકતી નહોતી ને.
એને રજા રાખવાની તું ભલે ના પડી હતી, તારે એમ સમજાય ને કે હું કામે ગયો છું.
હું કામ સમજુ હું કામ બહાર રખડો તો હું
પણ એમાં શું છે, હવે મારી વાત સાંભળ હરી, ઈ એમ કે ઉપર ઈ એમ કે તમે ટાઈમ નથી દેતા. હવે મારા હિસાબે હું કેટલો ટાઈમ એને મળે ઈ એને સમજાવું. રાતે 12 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી હારે હોય તો
એટલે હું તો હોય
આ ભલે ભલે તું વાત સાંભળ, મારો ભાઈબંધ મારી બાજુ બોલે છે, લાય બૂટ લાય.
બધું તોડી નાખી.
શાંતિ શાંતિ.
શાંતિ નહીં રે.
લઈ લીધું મેં.
પછી આપણે તું આ સવારે 8 વાગે તું કામે વયો જા.
ગમે એટલો છે ને બધાને મમરા ભરી દો, તમારા દોસ્તાને ઘરે જઈને ગળે બધાને ગળે સીધો દો. ઓલા ટમટમની
મને ખબર છે આ ને આ તો બોલશે જ નહીં, બીકણી માયા છે.
કેમ નો બોલે? ઈ કઈ ઓછા નથી. ઘરે હોય તો ફોન નું ડબલું લઈને બેન ઘડીક થાય ને કે હું કામમાં બેઠો છું.
ભાઈ
હોય
બસ આ તમારો પ્રેમ,
એમ નહીં, જો
દોસ્તારની હારે.
એનો
આ દોસ્તાનો પ્રેમ.
જો હરખો ટાઈમ, હરી હરખો ટાઈમ સીપે ને.
પ્રેમ, આ કેવો પ્રેમ? તો દોસ્તાર હારે છે ને પમણી જવાન છોકરાય પેદા કરી લેવાય.
એવું નતું મનોજભાઈ, ઘરે કેવું ખબર, ટાઈમ જ ન આપે ઘરે આપણને.
આગળ જાઓ.
બસ જો
ઘરવાળીઓને ટાઈમ ન આપે તો એને હું કેવું અમારે
खाओ माँ कसम।
હવે જો ક્રિશા એક વાત કહો, હરખો ટાઈમ ક્યારે હોય ખબર?
જઈ હોય તો એમ કેમ કામ કરશું.
જો અહીંથી તમે ઘરે જાઓ પછી તમે એકલા બેહો ને એ હરખો ટાઈમ છે.
હા, કોણ એકલું બેહે છે? કોણ બેહે છે? ઘરે જઈને પથારીમાં પડી જાય ને હુંય જ જવાનું. કોણ બેહે છે? મારા બાપા બેહે તો થાય.
અને તમે એક મિનિટ, એક એક વાગ્યા સુધી તમે નથી મૂકતા તો હું કરે છે તંબુરો બે?
હારે મારી
અને જો ભાઈ રજા એને મહિનામાં એક રજા હોય.
મહિનામાં એક આવે બે આવે, તમે કઈ વધારાના છે એમ કઈ માલ સામાન નથી ઘરે લાવીને બેહાડી દીધા. શોપીસ નથી અમે કઈ હાલી નીકળાશે.
યાર, ઈ વાત એની 100% છે.
કઈ કઈ કામ કરવા થાવ ઘરે
એમાં હું સહમત છું, એમાં હું સહમત છું.
કેમ માણા થાવ એટલે હાચું બોલ્યા એટલે.
કારણ કે ઘરવાળી ઈ નથી કે એને આપણે ખાલી કામ કરવા જ લાવ્યા છીએ.
મને મનોજ, મને એવું લાગે છે કે મારે ઘરે ટાઈમ આપવો જોઈએ, મારે
ઈ વાત સો ટકા છે.
હા
ઘરે જવું જોઈએ. હું ના ના પાડતો, પણ એકચ્યુઅલી છે ને મને ઘરે એને ખબર ટાઈમ આપું છું કે માથું મારું પકાવું છે ખબર ન
કઈ પકાવતું નથી ઘરે હોય ત્યારે મેં કેદી માથું પકાવ્યું ઈ મને કયો તો, કયો તો મને કેદી પકાવ્યું માથું?
ક્યાંય વાત ક્યાં વાત કરું છું એટલે પ્રેમ
ઘડીક એક કલાક છોકરીને નથી રમાડતા, હાલી નીકળ્યા દોસ્તારને હમણાં કાંઈક બોલાય જાહે ગાળ બાળ મારી.
છે તને આવડે છે?
બધુંય આવડે છે, બોલતી નથી એટલે માથે ચડી જાવ છો
મારું પાકે છે.
જોયું? એટલે
બોલવીને એટલે આંગળી પકડે ને તો હાથ પકડી લે તમારો દોસ્તાર.
એકચ્યુઅલી હું ઘણા દિવસે એને પૂછતો હતો કે તને ગાળ આવડે કે નહીં, પણ આજે એને સાબિત કર્યું મને આવડે છે.
આવડે જ છે બધાને, બધું આવડતું જ હોય, બરાબર યુઝ ન કરતા હોય, બધાને
આ વસ્તુ બોલતી નહોતી આ, એટલે મેં તો આમ નહીં તો આમ વાત ગમે નથી કઢવી લો ગાળ આવડે કે નહીં.
ભાઈ એમ નહીં હરી, એક વસ્તુ છે, તારે રજા હોય તો તું જેન્ટ્સ છો તો તારે એવું બહારનું કામ તારા માટે હોય ને.
બધું આવડતું જ હોય. શું હોય દોસ્ત ટમટમની ને શું કામ છે? ટમટમની ને કામ શું છે? જ્યારે ફોન કરું ટમટમની ન્યા બેઠો, ઘડીક ફોન કરું કે હું મહિલા રે બેઠો, મહિલાને હું ને કઈ ભેહું છે તે ન્યા દોવા જાય છે?
ए भगवान, कैसे लोगों के बीच में फेंक दिया तुम।
ભાઈ એવું થોડું હોય કાંઈક,
ઘડીક થાય કે હું જયલાન ઘરે આવ્યો, ઇલેક્ટ્રિક નું કામ પોતે કરતા હોય એમ કે બોર્ડ ફિટ કરવા આવ્યો.
ભાઈ એવું ને કઈ કામ જોવા ગયા હોય તને શું ખબર હોય?
મને બધી ખબર હોય, હું કઈ નથી કઈ ગાંડી.
એકચ્યુઅલીમાં છે ને મારો ભાઈ કે આ ઘરે ઘરે આવી સમસ્યા કઈ નવી વાતો આવી છે.
હા હા
નવી વાત નથી તો આને છે ને પાલન કરવાનું છે.
અમારા ઘરે નથી આ.
હા, તમારા ઘરવાળા રામ હો ભાઈ,
क्लाइमैक्स अभी बाकी।
રામ.
અમાર ઘરે તો પેલા છે.
હા રામ.
કમેન્ટમાં બધા કમેન્ટમાં કહેજો કે હરી ખોટું કરે છે કે નહીં, પછી હું એને કહીશ.
ખોટું નહીં, જો અમુક કામ હોય ને જેન્ટ્સ ને જ પતાવવા પડે.
કામ હોય એક જ મિનિટ, કામ હોય તો મેં કોઈ દી.
ના નથી પાડી એને કે કામ હોય તો
પણ તમારા ઘરવાળા તો રામ છે, એને હું અમને શું કામ કયો?
ઊભા રહ્યો એક મિનિટ. મારી સહમતિ એવી છે કે આમાં હરિભાઈ નો થોડોક વાંક છે.
હા હા, પણ એટલો બધો વાંક નથી, એટલો કે ને એટલો
હરિભાઈ નો વાંક છે થોડોક.
છે થોડોક નહીં, પૂરેપૂરો.
છે.
2% છે, 98 100% માં છે.
નથી એવું નથી, હરિભાઈ નો વાંક છે જ.
હા.
કારણ કે એને થોડોક એને ટાઈમ તો આપવો જ જોઈએ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કાંઈ થોડા કાંઈ કામ વાળી છે.
હા. જો હવે તમારી વાત આ દિલ્હી સુધી જાય.
એ મોદી સુધી ભલે જાતી.
હા, અરે હું આ વાતમાં એને એટલો હરખો ટાઈમ સ્પેન્ડ હું એટલો માનો છો કે તમે પર્સનલમાં એક કલાકે તમે બેહી લ્યો ને.
કોણ એની માને દે પર્સનલ? એક તો તમે પત્તર ઠોકી જાઓ.
પણ એને 8 વાગે તો ઘરે હોય, પછી 12 1 વાગ્યા સુધી મૂકે નહીં.
મારી છોકરીને ટાઈમ ન દેતા, મને તો નથી દેતા ભાડમાં જ. મારી છોકરીને ટાઈમ ન દેતા, ત્યાં માર મગજ ફાટે.
એકચ્યુઅલી આમાં એવું છે કે
હા. અવાજ બારો વયો ગયો.
ન બોલવાના નવ ગુણ.
અચ્છા.
જો જે માણસને સાબિત કરવું પડતું હોય ને માણસ બહુ બોલે કે હું આવો છું, હું તેવો છું, મારામાં એટલી ટેલેન્ટ છે, તમારામાં કાંઈ નથી.
હા.
માણસ ક્યારે બતાવે? ન હોય ને ત્યારે.
ये बड़ी अच्छी बात कही आप।
હમ.
અત્યારે બોલવાનું રીઝન એક છે કે મારો બ્લોગ ચાલુ છે એટલે મારે જવાબ દેવો પડે. બાકી ન દો ને તો મારે હાલે છે, મારે કાંઈ ફેર ના પડતો. સાંભળીને આ સાનો મને બે ગયા પૂરી પગ ફેરાવી.
અને માણસ
કાંઈ સાંભળીને બેહવાનું નથી, આ વાત
આ વસ્તુ મારે એટલી કેવી પડે એમ છે કે બ્લોગ મેં આ સાઇન બનાવેલું છે સ્પેશિયલ કોકને સંભળાવવા હાટુ.
હા. પણ જે રીતે તને ક્રિશા ઘસકાવે ને એ રીતને એટલો બધો તારો વાંક નથી.
મારો વાંક છે જ નહીં.
ધંધા કરો માં, બરાબર?
બરોબર છે ને ભૂટિયા?
છોકરા નથી ને એટલે.
એવું ના હોય ક્રિશા, છોકરા હોય તોય અલગ હોય ને.
કઈ માએ કઈ ઠેકો નથી લીધો કે આખો દી 24 કલાક છોકરાના સામે ઘરે.
હવે ઉપર હાલ, હવે તને હવે એને જવાબ કીધો ને, હવે હું એનો જવાબ દઉં.
હું મારો ભાઈ
દે ને. હવે કાલ સવારે હરીને કઈક ગોવા કામ મળ્યું, ઊભી રે, કાંઈ નહીં બોલતી.
જવાનો છું.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, હું તને કહું, ઉભા રે. કાલ સવારે ગોવા એને કામ મળ્યું અને એના સારા પૈસા મળે એમ હોતા, તો તું રાજી ખુશી એમ કે તમે મહિનો દી
એકલા હું ન મૂકું, મારી છોકરીને મન મૂકીને જાય ને ઈ મારો ધંધો કરવાનો થતો જ નથી.
તો અરે અહીં ઓલા યુપી બિહાર વાળાની બધા હોય.
બિહાર વાળા ગયા ભાડવા, મારે કોઈનું છે ને
તો એ લોકો વરા વરદી અહીંયા રે, એનો ઘર સાંભળ, ઘર ચલાવવા માટે માણસને ગમે એ કરવું પડે ને.
મારે કોઈનું એક્ઝામ્પલ નથી જોતું, ઈ ગમે ત્યાં જાય ને મેં મા દીકરી બે હારે જાવ, બરાબર?
હા.
આની પેલાનો બ્લોગ આપણે બનાવ્યો તો ખબર કાર્નિવલે, ત્યારે આપણે વાત થઈ હતી એવી કે એકચ્યુઅલી બધાને કામ બહાર મળે તો કોણ કોણ જાય. ત્યારે હરિભાઈ શું કીધું હતું, હું મારી ઘરવાળી મૂકીને ક્યાંય ન જાઉં.
तेरे जैसे दोस्त हो ना तो दुश्मनों की जरूरत ही नहीं है, तू अकेला ही काफी है।
એ વાત
અત્યારે હું કહે છે કે હું જાઉં.
હું કામ પણ કે હું ટાઈમ મારી રીતે જેટલો ટાઈમ આપે એટલો.
હું કામ હવે એમને હું એક એનો વાતનો જવાબ આપું. મારી પાસે છે જવાબ, મારી પાસે છે જવાબ, મારી પાસે છે જવાબ.
કાલ.
હું એક વિડીયો ચાલુ મૂકી દઈશ અને કેટલો ટાઈમ મને આપે છે ને વિડીયોમાં છે ને ઓલરેડી ખબર પડી જશે, બરાબર?
આવો આવો
કાલ હું વિડીયો ચાલુ મૂકી દઈશ, એને રજા છે ને એટલે એને ખબર ને હું વિડીયો ચાલુ મૂકી દઈશ, કેટલો ટાઈમ મને આપે ને પછી તમે પ્રૂફ જ જોઈ લેજો બધા.
ખુરશી લઈ લ્યો. હવે અરે હાલ એક વસ્તુનું ક્રિશે કીધું ને, તો આ તો હાલ ને તું કહેતા આપણું ઘર એવું છે તારું એવું.
મારું કાંઈ લેવું જ નથી. હા તું મારો ને કટી
એ શાંતિ રાખો, એ બાદમાં ઘડીક. ઘર એ આપણું એવું છે કે હાલો ભાઈ અહીંયા આપણે રળીને ખાઈ લે. હવે અહીંયા આપણી પાસે એવી ઓપ્શન જ ન હોય ને બહાર જવું પડે હોય તો
બધો ઓપ્શન છે અહીંયા, બરાબર?
મારે પાસે ઓપ્શન, મારે બહાર જવું પડે.
બધું છે ઓપ્શન.
ઈ આપણામાં સ્કિલ હોવી જોઈએ, ઓપ્શન હોય કે ન હોય,
હું હારે આવી,
આનામાં
બરાબર?
જો હવે છે ને
સ્કિલ છે ઠોકવાની.
કરો માં હું હારે આવીશ.
હા હા
એ તૈયાર થઈ ગયેલી છે બહાર આવવા હાટુ, તો આપણે એને બહાર મોકલી દેવું યાર.
અચ્છા
એટલે મતલબ આનાથી અલગ થવું છે એમ તમારે?
ક્યાં જવું તારે?
અલગ થાવ તો ઈ ખોલાવા લગન કર્યા.
મતલબ આનાથી અલગ થવું છે તમારે?
ટ્રેક્ટર ખરાબ થઈ ગયું, હરખી કરી લો પેલા.
વાહ દીદી, વાહ દીદી.
અને મનોજભાઈ એક વાત કહું ને તો આ કઈ ઓછા નથી, ઘરે હોય ને તો ફોન લઈને બેસી જાય, ઘડી થાય ને તો એમ કામમાં શું,
હું તો એને મારી યારે બહાર નહીં, બહાર ફરવા
અમે
કામમાં શું,
જવું એમ કે
તો સૌ ને એના ઘરમાં અમે તો
હા, તારી સામે તો છે ને, તારે બધું જોતું એ ન મળે.
સામે નહીં, એટલે ફોન ને ટાઈમ આપો, ઘરવાળીને નો આપે.
એક તો સામે બેહાડવાને ફોન ન
આની
સામે નહીં, સામે નહીં, હવે 5 મિનિટ નો થાય તો ઘરની બહાર વહી જાય.
જોવા દેવો.
વિવેક મેન
કામમાં શું, કામમાં શું, આખો દી કામ ન હોય, 1 કલાક હોય, 2 કલાક હોય, 3 કલાક હોય.
તો અરે અરે એક વસ્તુનો મને જવાબ દે, આપણામાં ટેલેન્ટ હોવું જોઈએ કે આપણો ઘરવાળો બહાર ન જાય, એટલું એવું રાખતા આવડવું જોઈએ.
ઈ તમે એક મિનિટ
ફટે મુએ
હા,
તમારે જેવા ફોન કરી કરીને 15 જ ઠોકા કરો.
તમારા જેવા ફાલતુ છે ને, ફાલતુ ફોન કર્યા કરે. હાલ તો હરી માવો ખાવા નવરી નાસી તમાર હાટું કાંઈ.
ફાલતુ નહીં,
હા,
આપણામાં કઈક ટેલેન્ટ હોય ને તો હરી કેમ મારી પાસે આવી, મારામાં કઈક હશે તો એ મારી પાસે આવે છે ને.
અત્યારનો પ્રેમ કેવો છે ખબર?
તમારા પૂરતી તમારામાં કાંઈ છે જ નહીં.
અત્યારનો પ્રેમ કેવો છે ખબર?
ભાઈ એક ઢીકો નાખ્યો હોય ને તો બધું ટેલેન્ટ બહાર આવશે.
એક વ્યક્તિને ખાલી એમ હરગાવા જોઈએ, આમ જો.
અત્યારનો પ્રેમ પેલા વાત તો સાંભળ મારી, પેલા મારી વાત તો સાંભળ.
હા,
અત્યારનો પ્રેમ કેવો છે ખબર? ફટે મોહબ્બત કી મેને ગીતા છે ફટે
ફટે.
ફટે પછી મેળો જ નહીં કોઈ દી.
તું એવું કઈક કર કે હરી તને તારી પાસેથી ઊભો જ ન થાય, એવું
હા બસ એમ.
હું બધા દોસ્તાને જ મુકાઈ દે, જે પેલા હતા ને એના દોસ્તાર મુકાઈ દીધા, આ દોસ્તાને મુકાઈ દે.
કઈક કર. ગામમાં ગળું ન બાંધવા જવાય, ગામમાં ગળું ન બાંધવા જવાય, ગળે ગળું બાંધવાનું હોય.
થઈ થઈ પકડ.
આપણા
શરૂઆત છે ને મનોજભાઈ થી જ કરવાની છે.
હાલો બ્લોગ બંધ કરો, હાલો બંધ કરો ઈ તમારું બધું.
થોડાક મારા વાળા વિખાઈ ગયા છે.
હાલો હવે ઘરે હાલો, અહીંયા કાંઈ નથી, કાંઈ બે
હાલો ઘરે જવાનું, મારે ઘરે આવવું જ ના અત્યારે, મારે બધા વચ્ચે વાત
વાત એને છેલ્લે એન્ડ ક્યાં લાવ્યો એનાથી એને કઈ ટેલેન્ટ એવું નથી કે તને પાસે બેહાડી શકે.
મારા બધું ટેલેન્ટ છે, બધું નો બંધ કરાવી દઉં ને તો
હા, ઈ ક્યાંક ટેલેન્ટ છે હારું વાળ.
સીધો એના મમ્મીને જ ફોન કરું.
હા, વાળ પકડવાનું ટેલેન્ટ છે તારા, ઈ મેં જોયું.
મનોજભાઈ, લાવો મારો મોબાઈલ લાવો.
મનોજભાઈ તમે એમ કહો છો ને ટેલેન્ટ હોવું જોઈએ, બરાબર?
હમણાં બધું ટેલેન્ટ એનું બહાર કાઢું.
આ બધાને મુકાઈ દેવું,
ફોન આપો એને, ફોન આપો, ક્યાં છે ફોન, ક્યાં છે ફોન આપો,
હા,
હમણાં બધું ટેલેન્ટ બહાર કઢાવું જો ને,
એનો ફોન ક્યાં છે આપો એને.
હવે કઈ નહીં, ઘરે જઈને ઠાર નાખજે.
એ હાલો ભાઈ,
કાંઈ નહીં, સારું હાલો તો ફાઇનલી એન્ડ કરું છું, પણ તમને એટલી જ ખબર પડી ગઈ છે કોનો વાત.
કે કોનો વાક છે?
બધાને ખબર પડે.
હરીભાઈના હરીના કમેન્ટમાં જોઈ છે કેટલા જવાબ આવે, તારા કમેન્ટમાં કેટલા આવે.
એકચ્યુઅલી એવું છે કે જો જેન્ટ્સ હોય ને, જેન્ટ્સ એને છે ને બહુ બધું જોવાનું હોય, પણ એ બધી બાયોને કહેવાય નહીં.
ગોળો માર્યો હવે.
બહુ બધું જોવાનું હોય, આખો દી ટમટમની ન્યા બેહવાનું હોય, મહિલા ન્યા જવાનું હોય, જયલા ન્યા જવાનું હોય, ભાગા પાય જવાનું હોય, પછી બુટીઓ મળી ગયા બુટિયા પાય જવાનું હોય,
હા
हमारे यहाँ ऐसा ही होता है।
બસ ઈ એનું કામ રજાના દિવસે. બીજું શું કામ?
હાશ, મારું નામ ન લીધું.
અને મનોજભાઈ તો તમે તો આખો દિવસ હોય એટલે તમારું નામ.
ન આવે, તમે 24 કલાક હોય હાજી.
કબાબમાં હટી.
આ પ્રેમ છે સાહેબ.
વિવેકભાઈ આ વધારે હોય.
આ બધાય છે ને, આ બેયનું કામ જ ઈ છે, ઘરેથી ફોન કરીને હાલતા થઈ જાય.
એટલે પણ એકચ્યુઅલી મને એને ખબર છે કબાબમાં હડી તો કબાબ છે કોણ?
એકચ્યુઅલી તો તમારું ભાડમાં.
કબાબ કોણ છે?
કોણ ચાલુ છે?
કબાબ કોણ?
આ ધંધા બંધ કરી દે તમારી હારા નથી.
બસ હવે હાલો ઘરે.
એકચ્યુઅલી સંજયભાઈ આવી ગયેલા છે.
આવો સંજયભાઈ.
સંજયભાઈ, રામ રામ.
થઈ ગયો છે, આજ કઈ કહેતા નહીં.
આ તો લોકો મોટા ભાઈ.
મારી મારી ધોઈ નાખી.
કાની હારું હાલો તો ગુડ નાઇટ.
સંજયભાઈ આવી જાય ને હવે કઈક કરશે, હવે કઈક થાય.
સમાધાન કરે નાખશે.
સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
સમાધાન નહીં થાય એમ કહે છે. હાશ, સમાધાન નહીં થાય એમ કહે છે.
એટલે ઘરની બહાર જવાનું બંધ.
અરે પણ સાંજ સાંજ સાંજ, સાંજ.
એ લાવો તો વિવેકભાઈ પાણી.
જો ને ભાઈ.